યક્ષિણી શું છે? 36 યક્ષિણીઓના નામ અને અમુક યક્ષિણીઓની મંત્ર સાધના આ વિડીયોમાં દર્શાવવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળશો. સૌપ્રથમ જોઈએ યક્ષિણી શું છે. યક્ષિણી એ હિન્દુ, બૌદ્ધ અને જૈન ધાર્મિક પૌરાણિક કથાઓમાં સ્ત્રી પ્રકૃતિની આત્માઓનો એક વર્ગ છે, જે દેવો અને અસુરો તથા ગાંધર્વ અને અપ્સરાઓથી અલગ છે. યક્ષિણીઓ અને તેમના પુરુષ સમકક્ષ યક્ષ ભારતના સદીઓ પુરાણા પવિત્ર ઉપવનો સાથે સંકળાયેલા ઘણા અસાધારણ પ્રાણીઓમાંના એક છે. પૂર્વોત્તર ભારતીય જનજાતિઓની પરંપરાગત દંતકથાઓ, કેરળની પ્રાચીન દંતકથાઓ તથા કાશ્મીરી મુસ્લિમોની લોકકથાઓમાં પણ યક્ષી જોવા મળે છે. શીખ ધર્મના પવિત્ર ગ્રંથોમાં પણ યક્ષોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સારી વર્તણૂકવાળા અને સૌમ્ય લોકોની સંરક્ષક તરીકે પૂજવામાં આવે છે. તેઓ દેવતાઓના ખજાનચી કુબેરના ઉપસ્થિતો છે અને સંપત્તિના હિન્દુ દેવતા પણ છે, જેમણે હિમાલયના અલકા સામ્રાજ્ય પર શાસન કર્યું હતું. ભૂતો જેવી વર્તણૂક ધરાવતી દુષ્ટ અને તોફાની યક્ષિણીઓ પણ છે, જે ભારતીય લોકવાયકા અનુસાર માનવીઓને ત્રાસ આપી શકે છે અને શાપ આપી શકે છે. અશોક વૃક્ષ યક્ષિણીઓ સાથે ગાઢ રીતે સંકળાયેલું છે. ઝાડના તળમાં રહેતી યુવતીએ ભારતીય ઉપખંડમાં પ્રજનન ક્ષમતાનો સંકેત દર્શાવે છે. પ્રાચીન બૌદ્ધ તેમજ હિન્દુ મંદિરોમાં દ્વારપાલ તરીકે જોવા મળતી ભારતીય કળામાં જે તત્વો જોવા મળે છે તેમાંનું એક તત્વ યક્ષિણી છે, જેનો પગ થડ પર હોય છે અને તેનો હાથ શૈલયુક્ત ફૂલોવાળા અશોકની ડાળીને પકડીને રાખે છે, જેના પર કેટલીકવાર ફળો પણ હોય છે. ઉદામરેશ્વર તંત્રમાં 36 યક્ષિણીઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં તેમના મંત્રો અને ધાર્મિક વિધિના સૂચનોનો સમાવેશ થાય છે. તંત્રરાજ તંત્રમાં યક્ષો અને યક્ષિણીઓની આવી જ યાદી આપવામાં આવી છે, જે અનુસાર આ જીવો આપણે જેની ઈચ્છા એટલે કે કામના કરીએ છીએ તેના દાતા છે. તેઓ પૃથ્વીમાં છુપાયેલા ખજાનાના રક્ષક છે. તેઓ સાત્વિક, રજસ, તમસ પ્રકૃતિના હોઈ શકે છે. ઉદ્દામરેશ્વર તંત્રમાં આપવામાં આવેલી 36 યક્ષિણીઓની યાદી નીચે મુજબ છે. તેની સાથે સંકળાયેલી કેટલીક દંતકથાઓ પણ છે. તો હવે જોઈએ 36 યક્ષિણીઓના નામ. તો સૌપ્રથમ છે વિચિત્રા, તેમને સુંદર પણ કહેવામાં આવે છે. બીજું વિભ્રમા, તે તમસ યક્ષિણી છે અને કપૂર ઘી સળગાવીને નિર્વસ્ત્ર થઈને તેની પૂજા કરવી જોઈએ અને તેના મંત્રનો 20,000 વાર પાઠ કરવો જોઈએ. તેનો મંત્ર સ્મશાન ભૂમિની ધૂળથી લખવો જોઈએ. ત્યારબાદ ગાયના ઘીથી 20,000 વાર હવન કરવાની જરૂર પડે છે. ત્યારબાદ ત્રીજું જોઈએ હંસી એટલે કે હંસ સાથે. ત્યારબાદ ભીષણી એટલે કે ભયાનક. ત્યારબાદ જનરંજિકા એટલે પુરુષોને પ્રસન્ન કરનાર. ત્યારબાદ વિશાલા, વિશાલ નેત્રોવાળી. ત્યારબાદ મદના એટલે કે કામુક. ઘંટા, ધાતુનો ઘંટ. ત્યારબાદ કલાકરણી એટલે કલાથી શણગારેલા કાન, ઘાસની ધારથી 10,000 વખત પોતાના મંત્રનો પાઠ કરવો, તે શક્તિ આપે છે. ત્યારબાદ મહામાયા, ખૂબ જ ભયાનક. ત્યારબાદ મહેન્દ્રી, અતિ શક્તિશાળી, વ્યક્તિને ઉડવાની શક્તિ આપે છે. સાધકને પાટલા સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ શંખિણી એટલે કે શંખકન્યા, કોઈ પણ ઈચ્છાની પૂર્તિ.
ત્યારબાદ ચંદ્રી એટલે ચંદ્રકન્યા. ત્યારબાદ સ્મશાના, શમશાન ભૂમિની કન્યા, તે તામસ યક્ષિણી. ત્યારબાદ વટયક્ષિણી, તે વડના ઝાડમાં રહે છે. ત્યારબાદ મેખલા, લવ ગીર્ડલ, તે જાદુઈ શક્તિ આપે છે જેનાથી સ્ત્રીને વશ કરવામાં આવે છે. સાધકે ચંદ્ર ચક્રના 14મા દિવસે ખીલેલા મધુકાના ઝાડ પર જઈને તેના મંત્રનો જાપ કરવો જ જોઈએ. તો મંત્ર અહીં આપેલો છે, આપ વાંચી શકો છો. ત્યારબાદ છે વિકલા. ત્યારબાદ લક્ષ્મી એટલે કે સંપત્તિ. ત્યારબાદ માલિની એટલે કે પુષ્પકન્યા. ત્યારબાદ શતપત્રિકા એટલે કે 100 પુષ્પ. ત્યારબાદ સુલોચના એટલે પ્રેમ અક્ષી. ત્યારબાદ શોભા. ત્યારબાદ કપાલિની. ત્યારબાદ વર યક્ષિણી, સાધકને વરદાન આપે છે. ત્યારબાદ નટી એટલે અભિનેત્રી. ત્યારબાદ કામેશ્વરી, તે સાધકને રત્નો, વસ્ત્રો અને કિમિયાના રહસ્યો આપે છે. ત્યારબાદ ધન યક્ષિણી, તેનો ઉપયોગ ભૂતકાળ, વર્તમાનનું જ્ઞાન આપવા માટે થાય છે. તે સત્વ યક્ષિણી છે. તે સાધકને સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે. સાધકે દિવસ દરમિયાન વડના ઝાડ પર ચડીને બેસવું જોઈએ અને 10,000 વખત આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર અહીં આપેલો છે, તે આપ વાંચી શકો છો. ત્યારબાદ કર્ણ પિચાશી એ તમસ યક્ષિણી છે. તેનો ઉપયોગ અઘોરી દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિના કાનમાં ગુપસુપ કરીને વ્યક્તિના ભૂતકાળના અને વર્તમાન જીવન વિશે જાણવા માટે કરવામાં આવે છે. ઉલ્લેખ છે કે સાધકે આ સિદ્ધિ છોડી દેવી જોઈએ, નહીં તો કર્ણ પિચાશી 1000 વર્ષ સુધી તેની સેવા કરવા માટે સાધકની આત્મા લે છે. તેનો મંત્ર અહીં આપેલો છે, જેનો જાપ 21 દિવસની અંદર 10,000 વખત કરવો જરૂરી છે. ત્યારબાદ મનોહરા એટલે કે આકર્ષક. ત્યારબાદ પ્રમોદા એટલે સુગંધિત. એક મહિના સુધી મધરાતે ઉઠીને 10 વાર મંત્રનું ઉચ્ચારણ કરો. મંત્ર અહીં આપેલો છે. ત્યારબાદ અનુરાગીની એટલે કે ભાવુક. ત્યારબાદ નખાકેશી એટલે સિદ્ધિ પર ફળ આપે છે. ત્યારબાદ ભામિની, તે એક અદ્ભુત ઉપહાર આપે છે જે સ્ત્રીઓને આકર્ષિત કરે છે અને ખજાનો શોધવામાં મદદ કરે છે. ગ્રહણના સમયે તેના મંત્રનો પાઠ કરવો. મંત્ર અહીં આપેલો છે. ત્યારબાદ પદ્મિની, 35માં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ સ્વર્ણાવતી, અંજના સિદ્ધિ આપે છે. ત્યારબાદ રતિપ્રિયા એટલે કે પ્રેમની શોખીન, તે સત્વ યક્ષિણી છે. તેણીની છબી પીળા રેશમી કાપડમાં દોરવી જોઈએ, જેમાં સુંદર સ્ત્રીઓ ઝવેરાતથી શણગારેલી હોવી જોઈએ અને ઘીના દીવા એક અખંડ જાયફળથી પૂજા કરવી જોઈએ. જ્યાં સુધી યક્ષિણી પ્રગટ ન થાય ત્યાં સુધી તેને દરરોજ રાત્રે સવારે 11:30થી 3:30 સુધી આ મંત્રનો અથવા બીજો મંત્ર આપ્યો છે તેના આહવાન કરવું જોઈએ. સાધનાના સમયમાં સાધકે માંસાહાર, સોપારી ન ખાવી જોઈએ. તે પરિણીત પુરુષો માટે યોગ્ય નથી. તો મિત્રો, આ બધી સાધના આપના આદેશ માર્ગદર્શન પરથી જ કરજો, કારણ કે આ બધી સાધના સારું અને ખરાબ બંને ફળ આપે છે અને કોઈકનું સારું કરવા માટે કરજો. Thank you. ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરશો. Thank.